નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, ફરીવાર તમારી સમક્ષ અમે એક નવી માહિતી લઈને આવી ગયા છીએ. આજના વિડીયોમાં આપણે એરંડા એટલે કે દિવેલાના ટોપ 10 બિયારણની આપણે વાત કરવાની છે. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. અને બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને એરંડાના બિયારણની સાચી અને સચોટ માહિતી મળી રહે. હવે ખેડૂત મિત્રો, આપણે એરંડા એટલે કે દિવેલાના ટોપ 10 બિયારણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પહેલા નંબર ઉપર આવે છે નિગમ સીડ્સ કંપનીનું વેદ 264 હાઇબ્રિડ એરંડાનું બિયારણ. ખેડૂત મિત્રો, આ બિયારણની વિશેષતાઓની આપણે વાત કરીએ તો કે આ જાત વહેલી પાકતી જાત છે. આ જાત સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાત છે. આ જાત રોગ જીવાત સામે પ્રતિકારક આપતી જાત છે. ખેડૂત મિત્રો, આ જાતનું તમે જુલાઈથી લઈને ઓગસ્ટ સુધીમાં આની તમે વાવણી કરી શકો છો. આ વેરાયટીના છોડ ઉપર તમને માળની સંખ્યા 28થી લઈને 30 સુધી જોવા મળશે અને પ્રથમ માળ 50થી 55 દિવસે શરૂ થઈ જતો હોય છે અને બધી જ એક સમાન માળો થાય છે. દાણો મધ્યમ અને ચમકદાર હોવાથી બજાર ભાવ પણ ખૂબ સારા મળે છે. આ વેરાયટી પિયત અને બિનપિયત બંને વિસ્તારમાં સારી રીતે થઈ શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા નંબર ઉપર આવે છે નિગમ સીડ્સ કંપનીનું જ Nigam 111 હાઇબ્રિડ એરંડાનું બિયારણ. આ વેરાયટી પણ પિયત અને બિનપિયત બંને વિસ્તાર માટે અનુકૂળ જાત છે. આ વેરાયટીમાં ડાળીઓની સંખ્યા વધુ અને દરેક ડાળી ઉપર લાંબી માળ જોવા મળશે. આ વેરાયટીના છોડના થડનો રંગ લાલ હોય છે તેમજ સુકારાના રોગ સામે રક્ષણ આપતી આ જાત છે. ખેડૂત મિત્રો, આ વેરાયટીના વાવણીના અંતરની આપણે વાત કરીએ તો કે બે ચાસની વચ્ચે તમારે 5 ફૂટનું અંતર રાખવું જોઈએ અને બે છોડની વચ્ચે 3થી 4 ફૂટનું અંતર રાખીને તમારે વાવેતર કરવું જોઈએ. આ વેરાયટીની પ્રથમ કાપણી આશરે 100થી 110 દિવસે થાય છે અને પાકવાના દિવસોની આપણે વાત કરીએ તો કે 200થી લઈને 210 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ હતા નિગમ સીડ્સ કંપનીના ટોપ 2 હાઇબ્રિડ એરંડાના બિયારણ. ખેડૂત મિત્રો, આ વર્ષ તમારે એરંડા એટલે કે દિવેલાના પાકમાં જો તમારે વધુ ઉત્પાદન મેળવવું હોય તો ખાસ કરીને તમે આ વેરાયટીનું વાવેતર કરવાનું ભૂલશો નહીં. તમારે ખેડૂત મિત્રો આ વેરાયટીઓની ખરીદી કરવી હોય તો તમે નિગમ સીડ્સ કંપનીના નજીકના ડીલરનો સંપર્ક કરી શકો છો અથવા તો તમને જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે તે નંબર ઉપર તમે સંપર્ક કરીને પણ તમે આ બિયારણની ખરીદી કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે સ્કાયલોન એરંડા 303 પ્લસ.
ખેડૂત મિત્રો, આ બિયારણની વિશેષતાઓની આપણે વાત કરીએ તો કે મુખ્ય માલની લંબાઈ 3થી 3.5 ફૂટ હોય છે અને માલની સંખ્યા 12થી 15 હોય છે. તમને થડનો રંગ લાલ જોવા મળશે અને આ વેરાયટી જીવાત પ્રતિકારક જાત છે, તેમજ સુકારાના રોગ સામે રક્ષણ આપતી આ જાત છે અને આ બિયારણ તમે પિયત અને બંને પિયત માટે ખૂબ જ અનુકૂળ છે. અને વાવણીના અંતરની આપણે વાત કરીએ તો કે બે ચાસની વચ્ચે તમારે 5 ફૂટનું અંતર રાખવું જોઈએ અને બે છોડની વચ્ચે તમારે 3 ફૂટનું અંતર રાખીને તમારે વાવેતર કરવું જોઈએ, જેથી કરીને તમને ઉત્પાદન ખૂબ સારું એવું વધુ જોવા મળી શકે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે એગ્રોસ્ટારનું ડ્રોનો એરંડા. આ બિયારણની વિશેષતાઓની આપણે વાત કરીએ તો કે મુખ્ય માલની લંબાઈ 3થી 3.5 ફૂટ હોય છે અને માલની સંખ્યા 14થી 16 તમને જોવા મળશે, તેમજ થડનો રંગ તમને લીલો જોવા મળશે. આ બિયારણ પણ સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાત છે અને આ બિયારણને પણ તમે પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે વાવેતર કરી શકો છો. હવે આના વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી લઈને સપ્ટેમ્બર સુધીમાં આ વેરાયટીનું વાવણી તમે કરી શકો છો. અને આ વેરાયટીના પાકવાની અવધિની આપણે વાત કરીએ તો કે 230 દિવસથી લઈને 240 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે અવની 41 હાઇબ્રિડ દિવેલા. તો આની આપણે વિશેષતાઓ જોઈએ તો કે અવની 41 સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાત છે. આ વેરાયટીના છોડ પર વધારે લાંબી અને ભરાવદાર માળો આવવાથી ઉત્પાદન ખૂબ જ વધુ આવે છે. આ વેરાયટી પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીની પાકવાની અવધિની આપણે વાત કરીએ તો કે 215 દિવસથી લઈને 235 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, છઠ્ઠા નંબર ઉપર આવે છે MSC 55 Mangalam દિવેલા. આની વિશેષતાઓની આપણે વાત કરીએ તો કે મુખ્ય માલની લંબાઈ 2.5 ફૂટથી લઈને 3 ફૂટ હોય છે અને માલની સંખ્યા 15થી 16 તમને જોવા મળશે. આ વેરાયટી પણ જીવાત તેમજ સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાત છે. આ વેરાયટી પણ પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. અને આ વેરાયટીની આપણે પાકવાના અવધિની વાત કરીએ તો કે 200થી લઈને 210 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. અને વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી લઈને સપ્ટેમ્બર આ વેરાયટીનો વાવણી માટે યોગ્ય સમય ગણાય છે. અને વાવણીની પદ્ધતિની આપણે વાત કરીએ તો કે બે ચાસ વચ્ચેનું અંતર 5 ફૂટ રાખવું જોઈએ અને બે છોડ વચ્ચે 3 ફૂટનું અંતર રાખવું જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, સાતમા નંબર ઉપર આવે છે કાન્હા તાપી દિવેલા.
આ બિયારણની આપણે વિશેષતાઓની આપણે વાત કરીએ તો કે વાવણીની ઊંડાઈ 4થી 6 સેન્ટીમીટર રાખવી જોઈએ અને પાકની અવધિ 220થી લઈને 240 દિવસની હોય છે. આ વેરાયટીની મુખ્ય માળની લંબાઈ 3થી 3.5 ફૂટ હોય છે અને માળની સંખ્યા 18થી 19 તમને જોવા મળશે. આ વેરાયટી પણ સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાત છે અને આ વેરાયટી પણ પિયત અને બનપિયત બંને વિસ્તારમાં સારી રીતે થઈ શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આઠમા નંબર ઉપર આવે છે વીર સીડ્સ કંપનીનું રાજવી દિવેલા. આ જાત સુકારાના રોગ સામે પ્રતિકારક જાત છે. આ જાત 190 દિવસથી લઈને 200 દિવસમાં પાકતી જાત છે. આ વેરાયટીના છોડની ઊંચાઈની આપણે વાત કરીએ તો કે 160થી 190 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ હોય છે અને આ વેરાયટી પણ ચૂસિયા પ્રકારની જીવાત સામે પ્રતિકારક જાત છે અને મુખ્ય ડાળની લંબાઈ 2થી 2.5 ફૂટ હોય છે અને એક છોડ ઉપર 40થી 50 માળ આવવાની પણ શક્યતાઓ છે, એટલે કે વધુ ઉત્પાદન આપતી જાત છે. આ વેરાયટીમાં વધુ ફૂટ આવતી રહે છે અને ખાસ કરીને ખાખરાના રોગ સામે આ વેરાયટી રક્ષણ આપતી જાત છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, નવમા નંબર ઉપર આવે છે સાગર લક્ષ્મી કંપનીનું કોસ્મોસ દિવેલા. આ જાત પણ સુકારાના રોગ સામે પ્રતિકારક જાત છે. આ વેરાયટીના વાવેતરના અંતરની આપણે વાત કરીએ તો કે જો તમારી જમીન ફળદ્રુપ હોય તો કે 6 બાય 4 ફૂટના અંતરે તમારે વાવેતર કરવું જોઈએ અને જો ઓછી ફળદ્રુપ જમીન હોય તો 5 બાય 3 ફૂટના અંતરે તમારે આ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ, તો જ તમને ખૂબ સારું એવું વધુ ઉત્પાદન જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, 10મા નંબર ઉપર આવે છે સાગર લક્ષ્મીનું સાગર ગોલ્ડ એરંડાનું બિયારણ. તો આ બિયારણની આપણે વિશેષતાઓની વાત કરીએ, આપણે ખાસિયતની વાત કરીએ તો કે આ જાત 185થી 210 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે. મુખ્ય ડાળની લંબાઈ 75થી 90 સેન્ટીમીટર હોય છે અને થડનો રંગ લાલ હોય છે. આ વેરાયટી પણ પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થાય છે. અને વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી લઈને સપ્ટેમ્બર સુધીમાં તમે આ વેરાયટીની વાવણી કરી શકો છો અને આ વેરાયટી જીવાત પ્રતિકારક જાત છે અને ઉત્પાદન વધુ આપતી આ વેરાયટી છે. તો ખેડૂત મિત્રો, આ હતા ટોપ 10 એરંડા એટલે કે દિવેલાના બિયારણ. આ 10 બિયારણની પસંદગી અમે પાછલા વર્ષના ખેડૂતોના અનુભવો અને કૃષિ નિષ્ણાતોની સલાહ દ્વારા માહિતી તમને આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, તમે આ 10 બિયારણમાંથી કોઈ પણ એક બિયારણની પસંદગી કરીને તમે આ વર્ષ દિવેલા એટલે કે એરંડાનું વાવેતર કરી શકો છો અને વધુ ઉત્પાદન મેળવી શકો છો. અને ખેડૂત મિત્રો, તમે આ વર્ષ દિવેલાને કઈ જાતનું વાવેતર કરવાના છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.